Amreli letter kand, Amreli sarghas, ત્યારબાદ payal goti બહાર આવે છે, પટ્ટા માર્યા, અલગ અલગ આક્ષેપો વચ્ચે પોલીસ તપાસ અને હવે પોલીસમાંથી ત્રણ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઓફિસરને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે તેવા સમાચાર સામે આવ્યા છે. આપણી સાથે વિરજીભાઈ ઠુમ્મર જોડાયા છે. વિરજીભાઈ, સમગ્ર સમાચાર સામે આવ્યા, પોલીસ કર્મીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને તપાસ નિર્લિપ્ત રાયને સોંપવામાં આવી છે, શું કહેશો?
સૌપ્રથમ તો ત્રણ જણાને જે સસ્પેન્ડ કર્યા છે એમની ઉપર એક લેડી પીઆઈ પીએસઆઈ હતા પરમાર, એ એમને પકડવા ગયા, એમની ઉપર કોઈ પગલાં લેવાયા નથી.
હમ
પીએસઆઈ કેડરના વ્યક્તિ જ્યારે પકડવા જાય રાત્રે તો આ નાના કોન્સ્ટેબલો માછલીને મારવા, માછલીઓને મારી અને મોટા મગરમચ્છને છોડવાનો એમનો પોલીસનો કોઈ વ્યૂ હોય એવું લાગી રહ્યું છે. એવા સંજોગોમાં આ પીએસઆઈ ઉપર કેમ પગલાં લેવામાં આવ્યા? અમે માનીએ છીએ કાયદાકીય રીતે કે એને પ્રથમ તાત્કાલિક કોઈને કોઈ ડિસમિસ ન કરી શકાય, માત્ર પટ્ટા ઉતારવા માટેની માગણી કરી છે, પરંતુ એમણે સસ્પેન્ડ કર્યા છે, તપાસ કરીને સસ્પેન્ડ કર્યા છે એટલે એમને કારણો મળ્યા છે. પરંતુ ચાર ત્રણ જણાને સસ્પેન્ડ કર્યા છે, એમની સાથે પીએસઆઈ ચુડાસમા હારે હતા, લેડી પીએસઆઈ છે, એમની ઉપર કેમ પગલાં ન લીધા?
જી
એમના આદેશ ઉપર તો આ ત્રણ કર્મચારીઓ કામ કર્યું હશે. એક ડ્રાઈવર હતા જે ગાડી ચલાવતા હતા, એ આઉટસોર્સમાંથી હતા, પાંચ જણા હતા અને દીકરીના એને દીકરીના બાપને લાવ્યા છે. આઉટસોર્સમાં નોકરી કરતો વ્યક્તિ ન બોલી શકે, પણ પીએસઆઈ પોતે લાવ્યા છે રાત્રે બાર વાગ્યે અને બીજે દિવસે પાંચ વાગ્યાની ધરપકડ દેખાડી દેખાડી છે, એટલે કોર્ટને પણ ગુમરાહ કરી છે. એ તથ્ય તપાસવા માટે અમે બે દિવસ સુધી ત્યાં ઉપવાસ ઉપર બેઠા. કૌશિકભાઈને કીધું કે આ સાચું શું છે ને ખોટું શું છે એનો જવાબ આપ આપવા આવો. તો આ જે કાંઈ હોય પ્રશ્ન થઈ જાય. પોલીસને મેં પહેલે દિવસથી કહીએ છીએ કે સાચી બાબતમાં તમે પગલાં લ્યો તો અમારે કોઈ આંદોલન વધારવું નથી.
હમ
આજે સુરત પણ અમે આવવા નહોતા માંગતા. સુરત આવ્યા, અમારી હજી સરદાર પટેલની પ્રતિમાને અમે ફુલાર કર્યા, એને વંદન કરીને નીચે ઉતરી પોલીસ તરત જ સીડી પાસે ધરપકડ કરી લીધી. લોકશાહીમાં આ કેવી રીતે ચાલે? મને મંજૂરી નથી આપી એનો અર્થ એવો નથી કે અમે માનગઢ ચોકમાં ઉભા ના રહી શકીએ. માનગઢ ચોકમાં અમને ઉભા રહેવા દેવામાં નથી આવતા. અમને કાર્યકર્તાઓ મળવા માટેની જે હાર હતી એમને બધાને પકડીને હજીરા પોલીસ સ્ટેશન છેક દરિયાકાંઠે લાવ્યા છે. અમે ક્યાં કોઈ મોટા ગુનેગાર છે? આટલી બધી બાહોશ પોલીસ આખી ગુજરાતની છે, ત્યારે અમરેલીની પોલીસે પગના પગલા ન લીધા. એસપી એસપી પોતે જ્યારે પ્રેસ કરે દીકરીને પાછળ ઊભી રાખે છે. હાઈકોર્ટના રૂલ્સ છે, હાઈકોર્ટે પણ ચુકાદો આપ્યા, સુપ્રીમ કોર્ટના ચુકાદાઓ આવ્યા છે કે કોઈ દીકરીને આવી રીતે ખુલ્લામાં રાખી નથી શકાતી.
જી
ત્યાર પછી સાયબર પોલીસ સ્ટેશનથી એમને એમની ઓફિસે લઈ ગયા, ત્યાં ચલાવીને લઈ ગયા છે. ભાજપના કાર્યકર્તાઓ સાથે છે.
એ પણ વિઝ્યુઅલમાં દેખાઈ રહ્યો છે. કૌશિકભાઈનો પીએ સાથે છે એ પણ વિઝ્યુઅલમાં દેખાઈ રહ્યો છે. એ બધાને કહેતા હતા આમ ચલવું, આમ ચલવું, આમ ચલવું. એટલે આ પોલીસ કોના માર્ગદર્શન નીચે ચાલી છે એ અમારી મૂળ તપાસની માગણી છે. અને પીએસઆઈ ચુડા પરમાર ઉપર કેમ પગલાં નથી લીધા એ પણ અમારી માગણી છે. નિર્લિપ્ત રાય આવ્યા છે, નિર્લિપ્ત રાય ઉપર અમને વિશ્વાસ છે, અમરેલીની પ્રજાને ભારે મોટો એમની ઉપર ભરોસો છે. ત્યારે આ દીકરીને અન્યાય ન થાય અને તથ્યના છેક છેડા સુધી પહોંચવા માટેનો એમને પ્રયાસ પ્રયાસ હશે એવી જો લાગણી સાથેની અમારી એ આવ્યા છે ત્યારે અમને થોડો વિશ્વાસ બંધાણો છે અને મને પૂરેપૂરો વિશ્વાસ છે કે અમરેલીની પ્રજા અને પાયલ ગોટીનો દ્રોહ ન કરે તે પ્રકારનું કામગીરી નિર્લિપ્ત રાયની હશે અને એ તપાસમાં તથ્ય નીકળે પછી બધા જ ઉપર પગલાં લેવા માટેની અમારી માગણી હશે.
વિરજીભાઈ, વાત એ છે કે શરૂઆતમાં પટ્ટા ઉતારવાની વાત હતી, એટલે પટ્ટા માર્યા તેના પટ્ટા ઉતારો એટલે કે ડિસમિસ કરો ત્યાં સુધીની વાત હતી. અત્યારે સસ્પેન્ડ થયા છે, હવે આગળ શું રહેશે?
આ સસ્પેન્ડ થયેલા એનો પટો ઉતરી ગયો છે, પરંતુ પૂરેપૂરી તપાસ કરીને એમનો પટ્ટો કાયમી રીતે ઉતરી જાય, જેથી કરીને બીજો કર્મચારી કોઈના કહેવાના કહેવાતા પીએ મારફત અહીં ચલાવો અહીં ચલાવો કરતા કરતા નીકળે એવું ભવિષ્યમાં ન બને એના માટેની અમારી માગણી છે.
હમ
એના માટે કદાચ મને છે પાયલ પોતે ડીજીને એમના આનંદ યાજ્ઞિક એડવોકેટ છે હાઈકોર્ટના, એમના મારફત ડીજીને મળવા માંગતા મળવા જવાના હતા, શનિવારે મળવા જવાના હતા, પણ પ્રેસ મીડિયામાં કદાચ મેં ક્યાંય વાંચ્યું નથી, કદાચ આજ પણ મળી શકે છે. અને આજ મળ્યા પછી ડીએસપી તમે પોતે ફોલ્ટમાં છો એવો પત્ર લખીને આપ્યો છે. ત્યારે અમારી માગણી છે હજુ પીઆઈ પરમાર જે આવ્યો છે એમના કહેવાથી આ બેનને કહ્યું અને છતાં દીકરી માનતી નહોતી, એટલે આ બેને આ બધાને ઓર્ડર કર્યો કે આને પટ્ટા મારો તો જ આ દીકરી બોલશે. એટલે એલસીબી એલસીબી અને સાયબરના પીઆઈ અને એલસીબીના પીએસઆઈ એટલે મેડમ પરમાર એ દોષિત છે ને મારવાની સૂચના એણે આપી છે અને પટ્ટા અત્યારે માછલીના ઉતાર્યા છે, એટલે મોટા મગરમચ્છ બાકી રહ્યા છે.
જી
એટલે એમ એમ એમની પણ એમની ઉપર પણ પગલાં લેવા જોઈએ. એલસીબી ની પોલીસે, એલસીબી પોલીસના કર્મચારીઓએ જે એમનો વરઘોડો કાઢ્યો છે, દીકરીનો વરઘોડો કાઢી જ નથી શકાતો અને કાઢી શકાય તો એનું મોઢું પણ દર્શાવી નથી શકાતું, એને બદલે પ્રેસમાં પાછળ રાખ્યા છે. એલસીબી ની ઓફિસમાં ડીએસપી પોતે બે કલાક બેઠા છે, શું દર્શાવે છે?
જી
મને તો મળતી માહિતી બે કલાકથી વધારે સમય પણ બેઠા છે, શું દર્શાવે છે?
વિરજીભાઈ, ગઈકાલનું આપનું નિવેદન, આપના આપની સાથે ગુજરાત તકની વાતચીતના વિડીયો ખૂબ વાયરલ થઈ રહ્યા છે. આપના દ્વારા પરસોત્તમ રૂપાલાને સવાલ કરવામાં આવ્યા હતા, સાંસદ રાજકોટના, તેમની સાથે આપે વાત કરતા અલગ અલગ મુદ્દે કહ્યું હતું કે ભાઈ અમરેલી સળગી રહ્યું છે, તમે સવાલ પૂછો, તમે કહી તો દીધું કે ભાઈ પોલીસની કાર્યવાહી અયોગ્ય છે, ઉતાવળ કરી, પણ તેની પાછળનું કારણ જાણવામાં આવે, કોના ઈશારે થયું, અને ત્યારબાદ સમાચાર આવે છે કે સસ્પેન્ડ કરવામાં આવ્યા.
મેં તો મેં તો મેં તો રૂપાલાને ખુલ્લું કહ્યું છે, અમે રૂપાલા ધારાસભ્ય સાથે હતા.
એટલે તમને તમને લાગે છે કે તમારું નિવેદન અને એ જ દિવસે આવેલું પરસોત્તમ રૂપાલાનું નિવેદન, એટલે કે સરકાર પર પ્રેશર વધ્યું અને ત્યારબાદ સસ્પેન્ડ કરવામાં આવ્યા હોય?
એ એમનો પ્રશ્ન છે. અમારું અમારું પ્રેશર તો પહેલા દિવસથી છે. ડે ફર્સ્ટ સત્યાવીસ તારીખે દીકરી ઉપર જયારે ગુનો દીકરીને રાત્રે ઉપાડ ત્યારથી અમે કોઈ પણ અમારા બેનર લગાડ્યા સિવાય, ભાજપવાળા તો પ્રેસમાં આવે ત્યારે એનું પટ્ટો પહેરીને આવે છે, અમારું એક પણ બેનર આજે સુરતમાં છીએ તો પણ અમારા કોઈ કાર્યકર્તા કદાચ ખેસ પહેરીને આવે તો પરેશભાઈ કીધું કે આ આપણું કોંગ્રેસ પ્રેરિત આંદોલન નથી, આ તો એક સામાજિક આગેવાન છે, આ સુરતની બે દીકરીઓ આત્મવિલોપન કર્યા છે, એમની પણ સાચી તપાસ થવી જોઈએ, એ પણ અમારી માગણી છે. જે દીકરી ઉપર રેપ કરીને ગાડીમાં મારી નાખીને એ આરએસએસ નો કાર્યકર્તા એને સરઘસ નથી કાઢ્યું, એની પણ અમારી માગણી છે. બીજી દીકરીઓને જે અન્યાય થયા છે એની પણ અમારી માગણી છે. અઢારે અઢારે વરણની અમારી માગણી છે. પાટણમાં જે પરિસ્થિતિનું નિર્માણ થયું એની પણ અમારી માગણી છે. નલિયામાં જે પરિસ્થિતિનું નિર્માણ થઈ એની પણ અમારી માગણી છે. એટલે દીકરીઓને ન્યાય આપવા માટેની માગણી છે.
વીરજીભાઈ,
ત્યારે અમે કોઈ કોંગ્રેસ ભાજપ નથી રાખતા અને રૂપાલાને પણ હું વિનંતી કરું છું કે તમે કોંગ્રેસ ભાજપ રાખ્યા સિવાય આમાં મારો કાર્યકર્તા, તમારો કાર્યકર્તા કે તમારો કોઈ માનનારો અધિકારી કે મારો કોઈ માનનારો અધિકારી, એને બદલે ખોટું કરનાર કોઈ પણ હોય એને છોડવામાં ના આવે.
હમ
તમે રોજ કહો છો ચમરબંધી છોડવામાં ના આવે, પણ એ ચમરબંધી છોડવામાં ના આવે એવું રોજ કહેનારને બદલે ખરેખર પગલાં લેવામાં આવે એવી મારી માગણી છે.
વીરજીભાઈ, છેલ્લા બે સવાલ છે. એક વાત એ છે કે તમે માનો છો કે પરસોત્તમ રૂપાલાએ વહેલા કેવું હતું, પોતાનું નિવેદન થોડું વહેલા આપી દેવું હતું તો વહેલા સસ્પેન્ડ થાત, મામલો વહેલા શાંત પડત?
મેં તો અગાઉ પણ કહ્યું કે રૂપાલા મોડા મોડા પણ બોલ્યા, પણ બોલ્યા એટલે એનો આભાર માનું છું.
હમ બીજી હમ
હવે ક્યારે રૂપાલાએ બોલવું, ક્યારે શું કરવું એ એમનો વિષય છે.
હમ
એ ત્યાં આપ રૂપાલાને જ પૂછી શકો. થોડું વહેલા બોલ્યા હોત તો કદાચ આ જે અમરેલીમાં આટલું પરિસ્થિતિ થઈ, અમરેલી બંધનું, અમરેલી નથી બંધ રહ્યું, કૌશિકભાઈને ખૂબ અભિનંદન.
હમ
પણ અમારું કૌશિકભાઈ સામેનું આંદોલન જ નથી અને છતાં કૌશિકભાઈના કાર્યકર્તાઓ માથે લઈને બેસી ગયા છે.
હમ
ત્યાં રાત્રે એના ઘરે જમવા ગયા, પછી એના ફોટા પાડ્યા, પ્રેસ મીડિયા બધા મારફત રિલીઝ કર્યા કે કૌશિકભાઈએ અમરેલી બંધ, કૌશિકભાઈએ ટાવરના ટકોરા ત્રણ કરોડના ટાવર. હવે આવા તો ઘંટા કેદુના ભાજપવાળા વગાડે છે, ઝાલરું કેદુના વગાડે છે, કોરોના આવ્યા ત્યારે ઘંટા થાળીઓ વગાડી છે. એવા ઘંટા વગાડવાનું બંધ કરે અને સાચી તપાસ થાય એ માટેની અમારી માંગણી છે.
છેલ્લો સવાલ વીરજીભાઈ પૂછી રહ્યો છું કે અત્યારની સ્થિતિમાં પરેશભાઈ સાથે સંપર્ક નથી થઈ રહ્યો, તે કયા પ્રકારની સ્થિતિમાં છે? શું અલગ અલગ બધાને રાખવામાં આવ્યા છે? જે પછી તમે પ્રતાપભાઈ દુધાત હોય, તમે હો, કયા પ્રકારની સ્થિતિમાં છો?
પ્રતાપભાઈ દુધાત પ્રતાપભાઈ દુધાત સુરતમાં રહે છે એટલે એમના કાર્યકર્તાઓ એને મળવા આવ્યા છે. પરેશભાઈનો મોબાઈલ ડિસ્ચાર્જ થઈ ગયો તો ચાર્જ કરતા કરતા એમની ઓફિસમાં બેઠા હતા. અમે અહીંયા આવ્યા ત્યારે પ્રેસ મીડિયા મળવા આવ્યા, પણ પોલીસે એમને અંદર આવવા ન દીધા. એટલે બધા જ કાર્યકર્તાઓ જુદા જુદા બેઠા છે, અમુક ગ્રાઉન્ડમાં બેઠા છે, કોઈ બહાર બેઠા છે, કોઈ તડકે બેઠા છે, એમ જુદા જુદા બેઠા છે. એમાં એમને હું સમાચાર આપું, કદાચ વાત થઈ શકે તો વાત આપની સાથે એ પણ કરશે.
જી, ધન્યવાદ વીરજીભાઈ, આપે ખુલ્લા દિલે વાત કરી, તમામ માહિતી જણાવી, ધન્યવાદ.
હાજી, thank you.